હાથીખાના વિસ્તારમાં રહેતા બે મિત્રો વચ્ચે પૈસાની લેવડદેવડ બાબતે તકરાર થતા એક મિત્રએ રૂપિયા નહીં ચૂકવવા માટે બીજા મિત્રની હત્યા કરી હોવાનો બનાવ બન્યો હતો. છાણી પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. છાણી ગુરુદ્વારા સામેના રસ્તે કરોડિયા તરફ જતા ક્રિકેટ ગ્રાઉન્ડ નજીક આજે એક યુવતીની લાશ મળી આવતા ચકચાર મચી હતી. બનાવના સ્થળે ડીસીપી જુલી કોઠિયા તેમજ એસીપી ડીજે ચાવડા સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા. મરનારના ગળે ઊંડો ઘા, બાજુમાં લોહીનું ખાબોચિયું અને ચપ્પુ મળી આવ્યા હતા. દરમિયાન હાથીખાના ગેંડા ફળિયામાં રહેતા મોહમ્મદ રફીક શેખે છાણી પોલીસનો સંપર્ક કર્યો હતો અને ખેતરમાં મળેલી લાશ તેના ભાઈ હનીફની હોવાનું જણાવ્યું હતું. તેના ભાઈ હનીફે નજીકમાં રહેતા મિત્ર ઝાકીર નિઝામુદ્દીન શેખને રૂપિયા 50,000 જેટલી રકમ ઉછીની આપી હોવાથી તેને ઉઘરાણીના મુદ્દે બંને વચ્ચે ઝઘડા થતા હતા. એસીપીએ કહ્યું હતું કે મરનારને રૂપિયા આપવા ના પડે તે માટે હનીફની હત્યા કરવામાં આવી હતી. છાણીના ખેતરમાં ગઈ રાતે ઝાકીરનો પુત્ર હુસેન અને તેની સાથે નોકરી કરતો અયાઝ પહોંચ્યા હતા. ત્યારબાદ ઝાકીરે હનીફને બોલાવ્યો હતો અને પહેલા બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ બે જણાએ હનીફને પકડી રાખી ત્રીજાએ હનીફના ગળે ચાકુના ઘા ઝીક્યા હતા, જેથી સ્થળ પર તેનું મોત થયું હતું. પોલીસે ત્રણેય આરોપીઓની પૂછપરછ હાથ ધરી છે, જ્યારે બીજા દિવસે આરોપીઓને સાથે રાખી પોલીસે હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
આમાં અમને સ્થળ ઉપરથી એક ચાકુ મળેલ છે, એ સિવાય મરણ જનારના ચપ્પલ મળેલ છે અને એક મોટરસાઇકલ પણ મળેલ છે. આ મોટરસાઇકલ જે છે એ આ ભોગ બનનાર જે મૃત્યુ પામ્યું છે એમનું છે. ચપ્પુ જે છે એમાં લોહીના નિશાનો હતા. આ ત્રણ જણા જે મેં નામ બતાવ્યા એ ત્રણેય જણાએ ભેગા મળ્યા અને પહેલાં તો વાતચીતો કરી અને વાતચીતનો અંજામ પૈસાની લેતી દેતીનો સુખદ નહીં આવતા મારી જવાનું નક્કી કરેલું અને જેના ભાગરૂપે પેલા બે જણાએ પકડી રાખેલા અને એક જગ્યાએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારેલું એવું પ્રાથમિક પૂછપરછમાં આવ્યું છે.
મરનાર જે વ્યક્તિ છે તેને બોલાવવામાં આવ્યો હતો જે જગ્યા પર?
બિલકુલ સાચી વાત છે. આ એટલા માટે જ પોલીસે 120 બીની કલમ આમાં ઉમેરેલી છે ફરિયાદીની ફરિયાદ આધારે, કારણ કે મરનારને આ કામના આરોપીઓએ બોલાવેલો છે. જે ઝાકીર શેખ છે એનો પુત્ર હુસેન શેખ એ ઓલરેડી ત્યાં એના મિત્ર ફયાઝ મલેક સાથે ત્યાં પહોંચી ગયેલો. આ બે ત્યાં પહોંચી ગયા બાદ એના પિતા જે આરોપી, મુખ્ય આરોપી જે છે ઝાકીર શેખે, એમણે ફોન કરી આ મરનારને ત્યાં બોલાવેલો અને પછી ઘટનાને અંજામ આપ્યો છે, જેથી ગુનાહિત કાવતરું સ્પષ્ટ થાય છે.